મુઠિયા એ ઘણા ગુજરાતી ઘરોમાં બનતી વાનગી છે, જો કે ઘણા લોકોને નથી ભાવતા. દૂધીના મુઠિયા, પાલકના મુઠિયા, મેથીના મુઠિયા અને જુદા જુદા લોટ સાથે પણ એનું મિશ્રણ બનાવવામાં આવે છે. ઘઉંના જાડા લોટ સાથે ઘણા બધા ઘરોમાં મુઠિયા બનતા હોય છે, પણ આજે હું તમારી સમક્ષ લઈને આવી છું મોટા અંબાજી, જે આપણું શક્તિપીઠ છે, ત્યાં રેવા પ્રભુ સદનના આ મુઠિયા એટલા બધા સોફ્ટ અને બહુ સરસ બને છે અને ત્યાંના જે રસોઈયા છે એમની પાસેથી આ રેસીપી લીધેલી અને ખૂબ જુદા મિશ્રણમાં તમને રેગ્યુલર જે મુઠિયા ખાતા હોય એના કરતાં ટેસ્ટ પણ જુદો લાગશે. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી રેસીપી અને સંગીતના વીડિયો સાથે આપ સૌ મારી સાથે જોડાયેલા રહો છો એનો ખૂબ આનંદ છે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો મિત્રો, હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
દૂધીના મુઠિયા બનાવવા માટે દૂધીને સૌપ્રથમ ધોઈ લેવાની છે, ત્યારબાદ એની છાલ ઉતારી અને છીણી લેવાની છે. ઘણીવાર આપણે આખી દૂધી છીણતા હોઈએ છીએ જે છીણતા ફાવતી નથી હોતી, તો એની પણ ટ્રીક બતાવીશ. આગળનો ને પાછળનો ભાગ આવી રીતે કાપી લેવાનો છે ને ચાખી લેવાની છે. દૂધી ઘણીવાર કડવી આવતી હોય છે એટલે ખાસ ધ્યાન રાખવાનું. છીણીની મદદથી છીણી લઈએ છીએ. તમે જોઈ શકો છો કે આવી આખી ઘણીવાર ફાવતી નથી છીણતા, તો તમારે એના ત્રણ ટુકડા કરી નાખવાના અને ત્યારબાદ છીણવાની, તો ફટાફટ છીણાઈ જશે. આ તમારા માટે ટીપ છે. તો આવી રીતે છીણી લઈએ છીએ. આ દૂધીના મુઠિયા એટલા બધા સોફ્ટ થાય છે ને મોટા અંબાજી અમે જ્યારે પણ જઈએ ત્યારે રેવા પ્રભુ સદનમાં રોકાતા હોઈએ છીએ ને ત્યાંના મુઠિયા એટલા બધા ભાવતા હોય છે, તો આ રેસીપી મેં શેર કરી છે. અહીંયા બે કપ છીણ થઈ છે. દોઢ કપ ચણાનો જાડો કકરો લોટ લેવાનો છે અને અડધો કપ ઘઉંનો જાડો લોટ લેવાનો છે. એક ટેબલ સ્પૂન આદુ મરચાં વાટીને લીધા છે, એક ટેબલ સ્પૂન મરચું, એક ટીસ્પૂન હળદર અને દોઢ ટીસ્પૂન મીઠું. આ બધા મસાલા તમારી જરૂરિયાત મુજબ કરવાના છે. થોડીક ખાંડ ઉમેરું છું, ખાંડ ઓપ્શનલ છે. એક કપ દહીં. ગળચટા આ મુઠિયા ત્યાં બનાવવામાં આવતા હોય છે, ખૂબ સરસ લાગે છે. દોઢ ચમચી હું ઈનો ઉમેરું છું ને થોડી કોથમીર ઉમેરી દીધી છે. એક ટેબલ સ્પૂન તલ. બધું મિશ્રણ મિક્સ કરી લઈએ છીએ.
મોયણ નાખવામાં આવતું નથી, દહીંનો ભાગ વધારે હોય છે અને સોડા પણ છે. જો મોયણ તમે વધારે નાખશો તો મુઠિયા ખૂબ ભાગી જશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું. લગભગ તમારે પાણીની જરૂર નહીં પડે અને આ લોટ સરસ રીતે બંધાઈ જાય એટલે રેસ્ટ આપવાનો છે. તેલથી ટૂપી લઈ ઢાંકી અને રેસ્ટ આપીએ છીએ. દસેક મિનિટ એને રેસ્ટ આપવાનું છે, જેથી કરીને કકરા લોટ છે એને ફૂલવાની પણ જગ્યા મળે. જો તમે રેસ્ટ આપ્યા વગર સીધા મુઠિયા તમે આવી રીતે મૂકવા માંડશો તો ડ્રાય લાગશે. મુઠિયાની જે જાળી આવે છે એને તેલથી ગ્રીસ કરી લીધી છે. ત્યારબાદ હાથ વડે મુઠિયા તમારે નાના મોટા ખાવા હોય એ પ્રમાણે તમે બનાવીને મૂકી શકો છો. પણ તમારે યાદ રાખવાનું કે એક મુઠ્ઠીયું વાળીને તમે મૂકો એના વચ્ચે થોડીક જગ્યા રાખવાની, જેથી કરીને સરસ રીતે ફૂલી શકે. આ જે લોકો નવા શીખતા હોય એના માટે આ ટીપ છે. તો આવી રીતે હું બધા મુઠિયા બનાવી લઉં છું અને સાઈડમાં બધી જગ્યા પણ રાખી લઉં છું. જોઈ શકો છો કે આવી રીતે જગ્યા રાખી વધારાના તમે આવી રીતે ક્રોસમાં ઉમેરી લઈએ છીએ. ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકીએ છીએ. ત્યારબાદ જે પ્લેટ બનાવેલી એને મૂકી દઈએ છીએ. ઢાંકીને વીસ મિનિટ મીડિયમ તાપે થવા દઈએ છીએ. વીસ મિનિટ પછી ચપ્પાની મદદથી ચેક કરી લેવાનું છે. એકદમ સરસ ફૂલીને જગ્યા પણ બધી ભરાઈ ગઈ છે, સરસ થઈ ગયા છે, જોઈ શકો છો. આને હવે ઠંડા પડવા દઈએ છીએ. એકદમ ઠંડા પડે પછી જ સરસ રીતે એને કાપી લેવાના છે. તમે ખાસ ધ્યાન રાખજો, જો તમે રેસ્ટ નહીં આપો તો તમારા મુઠિયા ડ્રાય લાગશે. ચણાનો લોટ ઉમેરવાથી તમને ટેસ્ટમાં વાટી દાળના ખમણને આપણે મુઠિયા ખાતા હોય એ બંનેનો ટેસ્ટ લાગશે. જોઈ શકો છો કે એકદમ જાળી સરસ પડી છે અને સોફ્ટ બહુ જ સરસ થાય છે આ મિશ્રણમાં. તમે ટ્રાય કરજો. એક મોટા પહોળા વાસણમાં ચાર ટેબલ સ્પૂન તેલ લીધું છે. એક ટેબલ સ્પૂન રાઈ ઉમેરીએ છીએ. રાઈનો પ્રયોગ થોડો હું વધારે કરું છું. બે ટેબલ સ્પૂન તલ ઉમેરીએ છીએ. એમાં થોડીક હિંગ ઉમેરીએ છીએ, અડધી ચમચી જેવી હિંગ છે. હલાવી લઈએ છીએ. મુઠિયા ઉમેરી મુઠિયાને બરોબર તેલમાં મિક્સ કરી લઈએ છીએ. તમને મીઠા લીમડાના પાન ભાવતા હોય તો એ પણ ઉમેરી શકો છો અને લાલ મરચાં પણ ઉમેરી શકો છો. હવે ડ્રાય ન થાય એના માટે થોડોક પાણીનો છંટકાવ કરીએ છીએ, જેથી કરીને મુઠિયા એકદમ સરસ સોફ્ટ વધારે પડતા થઈ જશે. તમારે જ્યારે પણ મોટા અંબાજી જવાનું થાય તો રેવા પ્રભુ સદનના આ મુઠિયા તમે ખાજો. લગભગ આંતરે દિવસે તો બનતા જ હોય છે ત્યાં આગળ, અને અમને લોકોને તો ખૂબ ભાવે છે, એટલે ટ્રાય કરજો. ઘણી બધી કોથમીર ઉમેરી લઈએ છીએ. તમે એને સોસ સાથે ખાઈ શકો છો, ચટણી સાથે ખાઈ શકો છો અને ગરમા ગરમ ચા હોય તો વળી મજા જ આવતી હોય છે. સાંજનું ડિનર ફટાફટ બની જતું હોય છે. તમે કયા મિશ્રણમાં મુઠિયા બનાવો છો એ પણ લખજો. મારી મુઠિયાની ઘણી બધી રેસિપીસ છે, ઘણા બધા લોટ સાથે, પાંચ જાતના લોટ સાથે, બાજરીના લોટ સાથે, જુવારના લોટ સાથે, ઘણા બધા કોમ્બિનેશનમાં તમે મુઠિયા બનાવી શકો છો. અને જે લોકો ગ્લુટન ફ્રી ખાવા માગતા હોય એના માટે પણ જુવાર અને બાજરીના પણ બનાવી શકાય છે. એકદમ સોફ્ટ થતા મુઠિયાનો ટેસ્ટ તમે એકવાર માણજો, બહુ સરસ લાગે છે. તો મિત્રો, આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો, શેર કરજો, કોમેન્ટ કરશો તો મને ગમશે. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.